Hello friends, welcome back to my channel. આજે આપણે સિક્રેટ વસ્તુઓ ઉમેરી અને લીલા ચણાનું ખૂબ જ ટેસ્ટી એવું શાક બનાવીશું. લીલા ચણાનું શાક તમે ઘણીવાર બનાવ્યું હશે, પણ એકવાર આ રીતે જરૂરથી બનાવજો. પંજાબી શાક પણ ભૂલી જશો એટલું ટેસ્ટી બને છે અને ઘરમાં બધાને ખૂબ જ ભાવશે અને બધા ખૂબ જ વખાણ કરશે એટલું ટેસ્ટી બને છે. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. વિડીયો છેલ્લે સુધી જરૂરથી જોજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શિયાળો હોય અને લીલા ચણાનું શાક ના બને એવું તો બને જ નહીં. એટલું ટેસ્ટી બને છે કે બધાને ખૂબ જ ભાવશે. તો ચણા અહીંયા આપણે ફોલી લીધા છે. ચણાને આપણે બાફી લેવાનું છે અને એનું જે પાણી છે એ આપણે ફેંકવાનું નથી. એ પાણી આપણે રસા માટે એટલે કે ગ્રેવી માટે ઉપયોગ કરીશું. તો ચણાને આપણે પહેલાં જ બાફી લીધા છે. હવે આપણે અહીંયા 1.5 પાવડા જેટલું તેલ ઉમેરીશું અને તેલને સારી રીતે ગરમ થવા દઈશું. તેલ ગરમ જેવું થાય એટલે આપણે સૌપ્રથમ રાઈ ઉમેરીશું. રાઈને સારી રીતે તેલમાં પકાવવાની છે. અહીંયા આપણે આખા મસાલાનો બિલકુલ પણ ઉપયોગ નહીં કરીએ તો પણ એટલું જ ટેસ્ટી શાક બનશે. તો અહીંયા હવે રાઈ સારી રીતે પાકી ગઈ છે એટલે આપણે જીરું ઉમેરી દઈશું. જીરું ઉમેર્યા પછી અહીંયા આપણે સૂકું લસણને આ રીતે કટકા કરી લીધા છે, તો લસણ ઉમેરી દઈશું અને સાથે આપણે લીલા લસણનો પણ ઉપયોગ કરીશું. શિયાળો છે, આ બધી વસ્તુઓ અવેલેબલ હોય છે, તો આપણે એનો સરસ એવો ઉપયોગ કરીશું. એનાથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. લીલું લસણ ઉમેરી દીધું છે. મરચું અહીંયા મેં આ રીતે કટ કરી લીધું છે, એને પણ આપણે ઉમેરી દઈશું. સારી રીતે મિક્સ કરી દઈશું. બધી વસ્તુને સારી રીતે તેલમાં પકાવવાની છે. હવે આપણે અહીંયા આદું છીણીને ઉમેરી દઈશું. આદુથી શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. આદુ ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી દઈશું. બે મીડિયમ સાઇઝની ડુંગળીને આ રીતે પેસ્ટ તૈયાર કરી લીધી હતી, તો અહીંયા આપણે ડુંગળીની પેસ્ટ ઉમેરી દઈશું. ડુંગળીની પેસ્ટ ઉમેર્યા પછી સારી રીતે તેલમાં મિક્સ કરી દઈશું. બધી જ વસ્તુને તેલમાં જ સારી રીતે પકાવવાની છે. તો અહીંયા હવે આપણે ડુંગળીને સારી રીતે મિક્સ કરી દીધી છે, તો સાથે આપણે અહીંયા હિંગ અને હળદર ઉમેરી દઈશું. બંને વસ્તુ ઉમેર્યા પછી એને પણ સારી રીતે તેલમાં મિક્સ કરી દેવાની છે. તમે મારી ચેનલ ઉપર નવા હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરી લો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ જરૂરથી હિટ કરો, જેથી તમને વિડીયોનું ટાઈમસર નોટિફિકેશન મળી રહે અને વિડીયોને તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં જરૂરથી શેર કરજો. તો અહીંયા ડુંગળી સારી રીતે તેલમાં પાકી ગઈ છે, તો એક મોટા સાઇઝના ટમેટાને આ રીતે આપણે પ્યુરી બનાવી દીધી હતી. સાથે આપણે મસાલા પણ ઉમેરી દઈશું. તો મસાલામાં અહીંયા આપણે થોડો ગરમ મસાલો ઉમેરીશું, સ્વાદ અનુસાર આપણે સાથે મીઠું ઉમેરી દઈશું, ધાણા જીરું પાવડર અને લાલ મરચાંનો પાવડર, આટલી વસ્તુ ઉમેરી અને સારી રીતે મિક્સ કરી દેવાનું છે, એટલે મસાલા છે એ તેલમાં સારી રીતે મિક્સ થઈ જાય. તમે જેટલું તીખું ખાતા હોય એ મુજબ તમે લાલ મરચાંનો પાવડર ઓછો વધતો કરી શકો છો. તો અહીંયા બધા જ મસાલા આપણે ઉમેરી દીધા છે. મસાલા સાથે આપણે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી દઈશું અને આ જે ગ્રેવી છે એને તેલમાં જ સારી રીતે પાકવા દેવાની છે. ગ્રેવી સારી રીતે પાકશે તો જ શાકનો ટેસ્ટ સરસ આવશે.
ગ્રેવી જ્યારે પાકતી હોય ત્યારે વચ્ચે વચ્ચે આપણે મિક્સ કરતા રહીશું, એટલે જે ગ્રેવી છે એ તળિયે બેસે નહીં, તળિયે ચોંટે નહીં, એટલા માટે તો વચ્ચે વચ્ચે આપણે એને સરસ રીતે મિક્સ કરતા રહીશું. સાથે આપણે અહીંયા થોડી એવી કસૂરી મેથી ઉમેરી દઈશું. કસૂરી મેથીથી શાકનો ટેસ્ટ સરસ વધી જાય છે. તો અહીંયા કસૂરી મેથી ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી દેવાનું છે. તો હવે આપણે અહીંયા સિક્રેટ વસ્તુ એ છે કે દહીં ઉમેરવાનું છે. તો અહીંયા આપણે 2 ચમચી જેટલું દહીં ઉમેરીશું. તો અહીંયા દહીં વધારે ખાટું નથી. તો અહીંયા હવે દહીં ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી દઈશું. દહીંથી શાકનો ટેસ્ટ ખૂબ જ વધી જાય છે, એકદમ બહાર જેવું ટેસ્ટ આવે છે. તમે હોટલનું જે શાક છે એનો ટેસ્ટ પણ ભૂલી જશો, એટલું ટેસ્ટી શાક તમે ઘરે જ બનાવી શકો છો. દહીં ઉમેર્યા પછી સારી રીતે મિક્સ કરી દીધું છે. થોડી વાર ઉકળવા દેશું. તેલ ઉપર પણ આવી ગયું છે. હવે આપણે એમાં ચણા ઉમેરી દઈશું. તો ચણા ઉમેરતા પહેલાં જ મેં થોડા ચણા કાઢી લીધા હતા, એને થોડી પેસ્ટ કરી લીધી છે. એ પેસ્ટ આપણે ગ્રેવી માટે ઉપયોગ કરીશું. તો અહીંયા આપણે ચણા ઉમેરી દીધા છે. ચણા આપણે પહેલાં જ બાફી લીધા હતા. સારી રીતે મિક્સ કરી દેવાનું છે, એટલે મસાલા સાથે ચણા સારી રીતે મિક્સ થઈ જાય. ચણા મિક્સ કરી દીધા પછી થોડી વાર રહેવા દેશું, એટલે ગ્રેવી સાથે સરસ ચણા મિક્સ થઈ જાય. હવે આપણે લીલા ચણા થોડા રાખી દીધા હતા, એની આ રીતે પેસ્ટ તૈયાર કરી લીધી હતી. એનાથી ગ્રેવી સરસ ઘટ બને છે, એનો સરસ એવો શાકનો ટેસ્ટ આવે છે. જો તમે સૂકો બેસન એટલે કે જે બેસનનો ઉપયોગ કરતા હોય એને બદલે તમે આ રીતે ચણાને પેસ્ટ કરી અને ઉમેરશો તો એનાથી સરસ એવો ટેસ્ટ પણ આવે છે અને જે બેસનનો કાચો ટેસ્ટ પણ નહીં આવે. આ રીતે જરૂરથી ટ્રાય કરજો. તો સારી રીતે મિક્સ કરી દીધું છે, થોડી વાર રહેવા દેશું અને જે આપણે ચણા બાફતી વખતે જે પાણી વધ્યું હોય એ જ પાણીનો આપણે અહીંયા ગ્રેવી માટે ઉપયોગ કરીશું. તો અહીંયા આપણે પાણી ઉમેરી દીધું છે. તમારે જેટલું રસાવાળું શાક ખાવું હોય એ મુજબ તમે પાણી ઓછું વધતું કરી શકો છો. પાણી ઉમેર્યા પછી મિક્સ કરી દેશું અને થોડી વાર ઉકળવા દેશું. આ રીતે શાક બનાવશો ખૂબ જ ટેસ્ટી બનશે અને અહીંયા આપણે લીંબુની પણ જરૂર નહીં પડે, કેમ કે દહીં પણ ઉમેરી દીધું છે અને ટમેટું પણ ઉમેર્યું છે. જો તમારે ગળાશવાળું શાક ખાતા હોય તો તમે ખાંડ કે ગોળનો ઉપયોગ કરી શકો છો. સાથે આપણે થોડું લીલું લસણ અહીંયા ઉમેરી દેશું, એટલે સરસ એવો શાકમાં ટેસ્ટ આવે છે. તો અહીંયા તમે જોઈ શકો છો, ધીમે ધીમે સરસ એવું શાક ઉકળવા લાગ્યું છે અને આનાથી ગ્રેવી પણ ઘટ થશે અને શાકનો ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવે છે. તો એકાદ મિનિટ જેવું આપણે રહેવા દઈશું. શાક સરસ એવું ઉકળી ગયું છે. તો લાસ્ટમાં આપણે ગાર્નિશિંગ માટે કોથમરી ઉમેરી દઈશું, શાકને મિક્સ કરી દઈશું અને એક પ્લેટમાં કાઢી લેશું. તો કેવી લાગી મારી આજની રેસીપી? જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. અને હા, કમેન્ટ કરીને જરૂરથી કહેજો કે તમને મારી રેસીપી કેવી લાગી. તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં કોઈ નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.